હું મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને નોડલ ઓફિસર, લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 જે યોજાવા જઈ રહી છે, તેમાં એક ચૂંટણી તંત્ર વતી તમામ વહાલા મતદાર જે છે આપણા તાલુકાના અને ધંધુકા વિધાનસભા મત વિસ્તારના મતદારો જે છે એમને એક આગ્રહભર્યું આમંત્રણ અને વિનંતી કરું છું કે આપણું લોકશાહીનું સૌથી મોટું પર્વ 7મી મેના દિવસે જે યોજાવા જઈ રહ્યું છે, એમાં આપ સૌ મતદારો આપની લોકશાહી પ્રત્યેની ફરજ અને આપનો મતદાન કરવાનો અધિકાર જે છે એનો 100% ઉપયોગ કરી અને 100% ભાગીદાર થઈ અને આપ સૌ લોકશાહીના પર્વને ઉજવશો. એ પર્વ જ્યારે આપ સૌ આપની ફરજ અને આપના અધિકારના ભાગરૂપે ઉજવો છો ત્યારે ચૂંટણી તંત્ર તરફથી અમે સૌ આપના એ પ્રયાસને બિરદાવવા હેતુએ થઈ અને ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ, જેના હેઠળ વહાલા મતદાર મિત્રો જે લોકો પોતાનો મતદાન જે છે 7 તારીખે કરશે તેઓ આપણા બરવાળા તાલુકાની અંદર આવતા કેટલાક જે નોંધેલા એનપેનલ કરેલા રેસ્ટોરન્ટ છે, મેડિકલ સ્ટોર્સ છે, સાથે સાથે આપણા પેટ્રોલ પંપ છે, એગ્રોની શોપ છે, આવી જગ્યાઓ ઉપરથી તેઓ અવસર ડિસ્કાઉન્ટ તરીકે ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ હેઠળ જે છે એ આવા જગ્યાઓ પરથી 7%નો ડિસ્કાઉન્ટ મેળવી શકશે. તો ચૂંટણી તંત્ર 59 ધંધુકા વિધાનસભા મત વિસ્તાર જે 9 સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ છે એના બરવાળા તાલુકા માટે હું મદદનીશ મતદાર નોંધણી અધિકારી આપ સૌને આપણા સૌથી મોટા લોકશાહીના પર્વ 7મી મેના દિવસે સૌ જે છે એ 100% મતદાન કરવા માટે જે છે પોતાના અધિકારનો ઉપયોગ કરે એવી અપીલ કરું છું. ધન્યવાદ.